હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે આજના વ્લોગમાં તમારું. તો અત્યારે હું આવી ગયો છું કામ પર, તમે જોઈ શકો છો. અને હું બનાવતો મારું રિપોર્ટનું કામ. રિપોર્ટનું કામ થઈ ગયું છે અને હવે હું જોશું કામ. તો ચલો, બને રહો વ્લોગમાં. અને અત્યારે છું હું કામ પર, તમે જોઈ શકો છો. કાલે આપણે બંધ હતું, આજે ચાલુ થઈ ગયું છે. આ બાજુ બોલમિલ હજી બંધ છે, આ બાજુ એક પરે છે અને ખાલી થશે પછી. તો ચલો, કન્ટિન્યુ રહો વ્લોગમાં. અને આ છે મારું રિપોર્ટનું કામ કમ્પ્લીટ થઈ ગયું. આના બે તમે આવ્યું નાનું પડ્યું છે. રેડી. પહેલાનો કઈ તો મેળ નહીં પડ્યો. તે હવડાનો હોળીનો વાયદો કરીને લઈ આવજે, નહીતર વાંડું ને વાંડું રહી જાય. કેવું કરે હાવ? અત્યારે હું આવી ગયો છે રીલ બનાવવાની, મસ્ત એવી કોમેડી રીલ બનાવી નાખી છે અને 7 વાગે આપણા ઇન્સ્ટાગ્રામના પેજમાં આવી જશે, તમે જોજો અને ફોલો કરજો. અને વીડિયો આપણા ઘણા બધા ચાલે છે, કેટલા બધા શેર થાય, મતલબ 10,000 શેર થાય તો લાઈક થાય 4000. તો મતલબ બધા લોકોને ગમે છે એટલા માટે શેર કરે છે, પણ કોઈ લાઈક નથી કરતા અને ફોલો નથી કરતા. તો ફોલો કરો અને લાઈક કરો અને તમારા દોસ્તોમાં શેર તો કરો છો તમે, શેર કરવાનું તમને કેવું નથી પડતું. તો દોસ્તો, થોડાક દિવસમાં પછી આપણી હોળી આવી જશે, તો હોળી ઘેર જશું ને પછી મસ્ત એના વ્લોગ બનાવશું. અત્યારે તો કામમાં છું એટલે જેવા તેવા વ્લોગ બનાવું છું, તો પણ ઘણા દોસ્તોને ગમે છે અને ઘણા લાઈક કરે છે અને ઘણા સપોર્ટ કરે છે. તો ચલો, થોડાક દિવસમાં આપણે જશું હોળી કરવા, તો મસ્ત એના વ્લોગ બનાવશું. તો ચલો, આજ માટે આટલું. અને અત્યારે હું જાઉં છું પાછો કામ કરવા. તો ચલો, કન્ટિન્યુ રહો વ્લોગમાં. અત્યારે વાગે છે રાતના 8 અને હવે અમે જઈએ છીએ માઈ હાથો રૂમે. તો ચલો, કન્ટિન્યુ રહો વ્લોગમાં. અને માયુ ક્યાં બેઠો બતાવું તમને. માયુ, હેલો ગાઈસ કે. હું જેલ જઈ લો. તો માયુ બેઠો છે મારી પાછળ, તમે જોઈ શકો છો. અને માયુ હાથે હવે જઈએ રૂમે. તો ચલો, કન્ટિન્યુ રહો.